ગાંધીજી વિશે કેટલાય લોકો ખરાબ વિચારે છે. શું સાચું છે ને શું ખોટું છે તે ગાંધીજીને વાંચો, એમના વિચારને વાંચો તો તમને ખબર પડશે શું સાચું છે ને શું અફવા છે. તો બન્યા રહો આ અમારા વિડીયોમાં. મહાત્મા ગાંધી, જેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું, તેઓ ભારતીય સ્વતંત્રતા આંદોલનના એક અગ્રણી નેતા હતા. તેઓ અહિંસાના માર્ગે ચાલનારા અને સત્યાગ્રહના પ્રણેતા તરીકે જાણીતા છે. ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતના પોરબંદર શહેરમાં થયો હતો. તેમના પિતા કરમચંદ ગાંધી પોરબંદરના દીવાન હતા અને માતા પુતળીબાઈ એક ધાર્મિક મહિલા હતા. ગાંધીજીએ તેમનું પ્રારંભિક શિક્ષણ પોરબંદરમાં લીધું અને ત્યારબાદ ભાવનગરની શામળદાસ કોલેજમાં અભ્યાસ કર્યો. 1888માં તેઓ કાયદાનો અભ્યાસ કરવા માટે લંડન ગયા અને 1891માં બેરિસ્ટર બનીને ભારત પાછા ફર્યા. 1893માં તેઓ દક્ષિણ આફ્રિકા ગયા, જ્યાં તેમણે રંગભેદની નીતિ સામે અવાજ ઉઠાવ્યો. ત્યાં તેમણે ભારતીય સમુદાયના હક્કો માટે લડત ચલાવી અને સત્યાગ્રહનો પ્રયોગ કર્યો. 1915માં ગાંધીજી ભારત પાછા ફર્યા અને ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં સક્રિય થયા. તેમણે અસહકાર આંદોલન, દાંડી કૂચ અને ભારત છોડો આંદોલન જેવા અનેક મહત્વપૂર્ણ આંદોલનોનું નેતૃત્વ કર્યું. ગાંધીજીના નેતૃત્વ હેઠળ ભારતે 15 ઓગસ્ટ 1947ના રોજ આઝાદી મેળવી. ગાંધીજીએ તેમના જીવનકાળ દરમિયાન અનેક પુસ્તકો અને લેખો લખ્યા, જેમાં હિન્દ સ્વરાજ અને મારા સત્યના પ્રયોગો સૌથી વધુ જાણીતા છે. તેઓ 30 જાન્યુઆરી 1948ના રોજ નાથુરામ ગોડસે દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ગાંધીજીનું જીવન અને તેમના વિચારો આજે પણ દુનિયાભરના લોકોને પ્રેરણા આપે છે. તેઓ અહિંસા, સત્ય અને શાંતિના પ્રતીક તરીકે જાણીતા છે. ગાંધીજીના જીવનની કેટલીક મહત્વપૂર્ણ ઘટનાઓ. 1869, પોરબંદરમાં જન્મ થયો હતો. 1888, કાયદાનો અભ્યાસ કરવા લંડન ગયા હતા. 1893, દક્ષિણ આફ્રિકા ગયા હતા. 1915, ભારત પાછા ફર્યા. 1920, અસહકાર આંદોલન શરૂ કર્યું. 1930, દાંડી કૂચનું નેતૃત્વ કર્યું. 1942, ભારત છોડો આંદોલન શરૂ કર્યું. 1948, નાથુરામ ગોડ દ્વારા હત્યા કરવામાં આવી હતી. ગાંધીજીના વિચારો: અહિંસા, સત્ય, સર્વોદય, સ્વદેશી, ગ્રામ સ્વરાજ. ગાંધીજીએ ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમના અહિંસક પ્રતિકાર અને સત્યાગ્રહના સિદ્ધાંતોએ લાખો લોકોને પ્રેરણા આપી અને ભારતને આઝાદી અપાવવામાં મદદ કરી. ગાંધીજી માત્ર એક રાજકીય નેતા જ નહોતા, પરંતુ એક સમાજ સુધારક પણ હતા. તેમણે અસ્પૃશ્યતા નાબૂદ કરવા, મહિલા સશક્તિકરણ અને ગ્રામીણ વિકાસ માટે કામ કર્યું. તેમના વિચારો અને કાર્યો આજે પણ વિશ્વભરના લોકોને પ્રેરણા આપે છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.